ભાવનગરના મીરાકુંજ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને સંકલન બેઠક યોજાઈ. ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. શહેરના તળાજા જકાતનાકા પાસે આવેલ મીરાકુંજ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા તથા પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ જોડાયા. વડાપ્રધાનના રોડ શો અને જાહેર સભાને લઈને માઇક્રો પ્લાનિંગ પર ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં જિલ્લા પ્રમુખો, મહામંત્રીઓ અને અનેક ભાજપના પદાધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પરસોત્તમભાઈ સોલંકીએ જનતાને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપવા આહવાન કર્યું હતું, જ્યારે નીમુબેન બાંભણિયાએ જણાવ્યું કે વડાપ્રધાનના આગમન પ્રસંગે દરેક કાર્યકર્તાઓએ તેને પોતાનો જ પ્રસંગ માનીને સક્રિય ભાગ લેવો જોઈએ. આ બેઠકમાં વડાપ્રધાનના રોડ શો અને સભા સ્થળે સુચારુ આયોજન માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું હતું.
સ્વાગત માટે હું વિનંતી કરું રઘુબા નવાગામને કે પ્રમુખ પદી જિલ્લાના ઉપાધ્યક્ષ રાજુભાઈ બાબરિયા અહીંયા ઉપર એક પણ સીટ ખાલી ન રહે એવી સૌ ચિંતા કરે અને વિશેષમાં
સુધીનો રોડ, એમાં કેટલી કેવા પ્રકારની સુવિધા જે આપી છે, આપણે ત્યાં જાય અમે સવારમાં.
આદરણીય મનસુખભાઈ માંડવિયા.
એ બેનને બધું ખબર છે. મારા બેન એ જ્યારે લડતા હતા ને ત્યારે ઘણા મારી આગળ આવતા, ઓફરો કરતા, પણ એમાંનો હું નથી. આટલા વર્ષો, 30 વર્ષ થઈ ગયા મેં અહીંયા રાજકારણ કર્યું, પણ કોઈ એક તો કે પરસોત્તમભાઈએ કોઈને બદદુઆ લીધી નથી, મેં એવું કર્યું. મારા બેન એમને ખબર છે. જ્યારે કંઈ હોય ને ત્યારે બેનને હું કહું કે બેન જરા જોઈ લેજો, તો બેને એમને મને નથી કીધું, બેને હંમેશા કીધું કે ભાઈ તમે ચિંતા છોડી દો, અમે લોકો અહીંયા છે. આનાથી મને વિશેષ શું જોઈએ, ખૂબ છે મારે. અને મેં કર્યું જ ને એવું જ તમે બધા કરજો. મને તો ખૂબ દુઃખ થાય છે કે હું ઘણી વાર કહું ને તો વિચારતા નથી, પણ વિચારો મેં હું કર્યું ને એ તમે બધા વિચારો.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 20 સપ્ટેમ્બરે ભાવનગર પધારી રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ઘરે કાર્યકર્તાઓની બેઠક રાખેલી હતી. આજે ઘણા સંખ્યાની અંદર મંડળના પ્રમુખો, અમારા જિલ્લા પ્રમુખભાઈ દિગ્વિજયસિંહભાઈ, અમારા મહામંત્રી ભરતભાઈ મેર, રાજુભાઈ ફાળકી અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આજે પરસોત્તમભાઈના ઘરે જે બેઠક હતી એની અંદર ઉપસ્થિત થયા છે. અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પદાધિકારીઓ આવ્યા છે અને મોદી સાહેબની જે 20 તારીખે જે મોદી સાહેબ ભાવેણાની ધરતી પર આવી રહ્યા છે એના પ્લાનિંગ માટે અને બધા જ કાર્યકર્તાઓ મોદી સાહેબની જે સભા છે એમાં એકત્રિત થાય એનું માઇક્રો પ્લાનિંગ માટે આજે પરસોત્તમભાઈના ઘરે બેઠક રાખેલી છે. ત્યારે સૌ કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને ભાઈએ પણ ટકોર કરી છે કે તેજસ્વી વડાપ્રધાન આવતા હોય ત્યારે મોદી સાહેબનો પ્રસંગ એ મારો પ્રસંગ છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એવું આહવાન કર્યું છે.